નમસ્કાર દોસ્તો. દોસ્તો, શિયાળો આવ્યો છે. કયા કયા અનાજ શિયાળામાં આપણે વધારે ખાવા જોઈએ અને કયા કયા ફ્રૂટ આ શિયાળા દરમિયાન વધારે ખાવા જોઈએ કે જે આપણા સ્વાસ્થ્યને ખૂબ સારું કરશે અને આખું વર્ષ આપણને હેલ્ધી બનાવી રાખશે. આપ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી આપજો. દોસ્તો, ફ્રૂટની સૌથી પહેલા વાત કરી લો. આ શિયાળો છે, શિયાળામાં વાતાવરણ ઠંડુ હોય છે. નોર્મલ આપણે ગરમ વાતાવરણમાંથી ઠંડા વાતાવરણમાં આવીએ એટલે આપણા શરીરમાં કફનો પ્રકોપ વધતો હોય છે, રોગ પ્રતિકારક શક્તિ નબળી પડતી હોય છે. તો એવા પ્રકારના ફ્રૂટ કે જેમાં વિટામિન સી સારી માત્રામાં છે એ ફ્રૂટ ખાઈને આપણે રોગ પ્રતિકારક શક્તિને પણ સારી કરી શકીએ અને કફજન્ય રોગોથી પણ છુટકારો મેળવી શકીએ. તો સૌથી પહેલા પાંચ ફ્રૂટ વિશે હું વાત કરીશ કે આ પાંચ ફ્રૂટ તો તમે ભૂલ્યા વગર રોજ એક, આમાંથી કોઈ એક ફ્રૂટ તો રોજ ખાઈ લેવાનું છે. એમાં સૌથી પહેલું ફ્રૂટ છે એ છે આમળા. આના વિશે તો તમને બધા જ કહેશે કે ભાઈ આમળા તો ફરજિયાત તમારે શિયાળામાં ખાવા જ જોઈએ. એનું કારણ છે કે આમળા આમળા છે એ રોગ પ્રતિકારક શક્તિને વધારે છે, આપણા શરીરમાં વિટામિન સી ની માત્રા છે એ વધારે છે અને જેના કારણે આપણને આંખોને લગતી તકલીફ, વાળને લગતી તકલીફ હોય, રોગ પ્રતિકારક શક્તિ નબળી હોવાના કારણે જે આપણે વારંવાર બીમાર પડતા હોય કે કફજન્ય રોગો આપણને થઈ જતા હોય, આ તમામ રોગોમાંથી અને કબજિયાતમાંથી આમળા છે એ છુટકારો આપે છે. રોજ બે આમળા અવશ્ય ખાવાનું રાખો, એના સિવાય એક ફ્રૂટ પણ ખાવો, પણ રોજ એકથી બે આમળા અવશ્ય ખાવો. બીજું ફ્રૂટ છે એ છે જમરૂક. આપણે જામફળ અથવા જમરૂક, કોઈ જગ્યા ઉપર જામફળ કે કોઈ જગ્યા ઉપર જમરૂક કહેવામાં આવે. એ જમરૂક છે એમાં પણ વિટામિન સી ભરપૂર છે. આની અંદર એક સારા એવા તત્વો છે કે જે કબજિયાતની તકલીફથી પણ સો ટકા છુટકારો આપે છે. તો શિયાળામાં જમરૂક ફૂલ પાકે છે, સારી માત્રામાં પાકે છે, તો ખાવા પણ જોઈએ. ત્યાર પછી એક વસ્તુ છે સીતાફળ. સીતાફળ વિશે બહુ ઓછા લોકો જાણતા હોય અથવા તો બહુ ઓછા લોકો સીતાફળ ખાતા હોય છે. આની અંદર પણ સફરજનની અંદર જે પેક્ટિન નામનું એક તત્વ હોય એ પેક્ટિન નામનું તત્વ સીતાફળની અંદર પણ રહેલું છે અને આ તત્વ આંતરડાની સફાઈ કરવાનું કામ કરે છે, આંતરડાને ચોખ્ખા કરવાનું કામ કરે અને કબજિયાતથી છુટકારો અપાવવાનું કામ કરે. તો શિયાળામાં ફરજિયાતપણે અઠવાડિયામાં ત્રણ થી ચાર વખત એક સીતાફળનું સેવન અવશ્ય કરવું જોઈએ, બરાબર છે. ત્યાર પછી એક ફ્રૂટ છે એ છે દાડમ. દાડમ છે એ શરીરમાં લોહીની માત્રા વધારે, શરીરને હેલ્ધી બનાવવાનું કામ કરે છે. તો દાડમ અવશ્ય શિયાળામાં એક દાડમ છે અઠવાડિયામાં ત્રણ થી ચાર દિવસ અવશ્ય ખાવું જોઈએ. અને ત્યાર પછીની એક વસ્તુ છે સંતરા, મોસંબી, નારંગી, બે બે ત્રણ ફ્રૂટ છે જે એક જ કેટેગરીના છે કે જે તમારે અવશ્ય પ્રમાણે ખાવા જોઈએ. કબજિયાતથી તો છુટકારો આપશે જ, પણ શિયાળા દરમિયાન વિટામિન સી બોડીમાં વધારશે, રોગ પ્રતિકારક શક્તિ વધારશે અને રોગો સામે લડવાની શક્તિ આપશે, શરીરને મજબૂત બનાવી રાખશે. આ પાંચ ફ્રૂટ સિવાય હવે આપણે વાત કરીએ કે કયા કયા અનાજ આપણે વધારે ખાવા જોઈએ કે જે શિયાળામાં આપણા શરીરને ગરમી આપવાનું કામ કરે, શરીરને ગરમ રાખવાનું કામ કરે. ઠંડા વાતાવરણમાં શરીર જો ગરમ હશે તો કફજન્ય રોગો કે અન્ય તકલીફોથી તમને છુટકારો મળશે.
એના વિશે હું વાત કરું. સૌથી પહેલા હું તમને તાસીર જણાવું કે કયા કયા અનાજ છે, કયા કયા તાસીર હોય છે, બરાબર છે. જુવાર અને ઘઉં આ બે એવા અનાજ છે કે જે ઠંડી તાસીર ધરાવે છે, જે ઠંડા છે, માટે આને ઉનાળા દરમિયાન જ ખાવા જોઈએ, બરાબર છે. જ્યારે ગરમ તાસીર હોય એવા ખોરાક કયા છે, એવા અનાજ કયા છે, જેમાં તમે બાજરો લઈ શકો, મકાઈ લઈ શકો, રાગી લઈ શકો. આ પ્રકારના જે અનાજ છે એ ગરમ તાસીરના છે. તો આપણે મેન ચાર જ અનાજ, જેમ કે મકાઈ, બાજરી, ઘઉં અને જુવાર, આ ચારમાંથી તમારે શિયાળામાં અગર લેવા હોય તો બાજરી અને મકાઈ આ બંનેના રોટલા કે રોટલી તમારે શિયાળા દરમિયાન ખાવા જોઈએ. અને શાકભાજીમાં જે આ સિઝન મુજબ જે પણ સિઝનલ શાકભાજીઓ હોય એ તમે આરામથી લઈ શકો. રીંગણાનું ભરથું છે, ઓળો એ જે આપણે કહીએ એ આ સિઝનમાં વધારે ખાવામાં આવે. એનું કારણ છે કે શરીરમાં ગરમીની જરૂર હોય છે, એટલે જ અમુક જગ્યા ઉપર ઠંડા વાતાવરણમાં બિયર કે જે એ વસ્તુઓનું સેવન વધારે કરવામાં આવતું હોય શરીરને ગરમ રાખવા માટે. આપણે અહીંયા ગરમ ખોરાક જે બાજરી, મકાઈ, રીંગણા છે કે જે ગરમ છે એ પ્રકારના ખોરાકનું સેવન છે વધારે કરવામાં આવે છે. રાગીનું સેવન કરી શકો. ઘણા લોકો વેઇટ લોસ માટે રાગીનું ચલણ અત્યારે વધારે થયું છે, પણ તમે અગર તમારા વિસ્તારમાં રાગી નથી થતી તો તમે જે આપણા વિસ્તારમાં જે થતું હોય સો કિલોમીટરની આસપાસ એ જ વસ્તુ વધારે લેવી જોઈએ. એ પછી રાગી લો કે બાજરી લો કે મકાઈ લો, બરાબર છે. તો આ તમામ ચીજ વસ્તુઓની સાથે અડદિયા પાક છે, ખજૂર પાક છે, તમે ચણા જે આપણે શેકેલા ચણા હોય, ઢાળિયા હોય, એના એના પણ અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવે છે અથવા તો રાત્રે એ વસ્તુ ખાવામાં આવે છે. તો આવી ગરમ ચીજ વસ્તુઓ કે જે કફજન્ય રોગોથી છુટકારો આપે, રોગ પ્રતિકારક શક્તિને સારી રાખે અને આપણા શરીરને હેલ્ધી બનાવી રાખવાનું કામ કરે શિયાળા દરમિયાન, એવી વસ્તુઓ વધારે લેવી જોઈએ. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો.